કાળું મીઠું કયા દેશમાં સૌથી વધુ જોવા મળે છે? જવાબ યુરોપ. ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે? જવાબ ભારત. કયો દેશ સૌથી વધુ સોનાનો વપરાશ કરે છે? જવાબ ભારત. કયું શહેર ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે? જવાબ સુરત. રાવણનું સાચું નામ શું હતું? જવાબ દશગ્રીવ. કયો રાજા ભારતનો નેપોલિયન તરીકે પ્રસિદ્ધ છે? જવાબ ચંદ્રગુપ્ત. અયોધ્યાનો સૌથી પહેલો રાજા કોણ હતો? જવાબ ઈક્ષ્વાકુ. દુનિયામાં પહેલા મરઘી આવે કે ઈંડું? જવાબ મરઘી. કયો તહેવાર એકસો ચાલીસ વર્ષમાં એકવાર આવે છે? જવાબ કુંભ મેળાથી પણ મોટો મહાકુંભ મેળો. એવી કઈ વસ્તુ છે જે છોકરીઓને વર્ષમાં માત્ર એક જ વાર ખરીદવી પડે છે? જવાબ રાખડી. સવારે મેઘધનુષ્ય કઈ દિશામાં દેખાય છે? જવાબ પશ્ચિમ દિશામાં દેખાય છે. કયા ધર્મમાં અગ્નિની પૂજા થાય છે? જવાબ જૈન ધર્મમાં. દૂધની શુદ્ધતા માપવા માટે કયા યંત્રનો ઉપયોગ થાય છે? જવાબ લેક્ટોમીટર. ટમેટાના લાલ રંગ માટે કયું તત્વ જવાબદાર છે? જવાબ લાઇકોપેન. શરીરમાં સફેદ ડાઘ કયા તત્વની કમીથી નીકળે છે?
જવાબ, કોબાલ્ટ. પ્રકાશનો વેગ સૌથી વધુ શેમાં હોય છે? જવાબ, શૂન્યાવકાશમાં. શરીરમાં કયા વિટામિનની ખામીથી લોહી જામી જાય છે? જવાબ, વિટામિન કે. ભારતને સ્વતંત્રતા કોને પ્રદાન કરી? જવાબ, બ્રિટિશ પાર્લામેન્ટ. સૌથી વધુ શું ખાવાથી વૃદ્ધ જલ્દી થવાય છે? જવાબ, નિમક. ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન કયા સ્થળે થયા હતા? જવાબ, રુદ્રપ્રયાગનું એક ગામ છે. પ્રાચીન કાળમાં સમય કેવી રીતે જોવામાં આવતો? જવાબ, કાચના એક સાધનમાં બે ભાગમાં રેતી ભરવામાં આવતી હતી અને રેતીના એક ભાગમાંથી બીજા ભાગમાં નીચે પડવાના આધારે સમય માપવામાં આવતો હતો. કયા દેશમાં લાલ પેનથી લખવું એ ગુનો માનવામાં આવે છે? જવાબ, પાકિસ્તાન. કયા દેશમાં સૌથી વધુ મોબાઈલ વેચાય છે? જવાબ, ભારત દેશમાં. કયા દેશના લોકો સૌથી લાંબી જિંદગી જીવે છે? જવાબ, જાપાન. ઘરમાં તિજોરી કઈ દિશામાં રાખવી જોઈએ? જવાબ, દક્ષિણમાં. દુનિયાનો સૌથી ઠંડો દેશ કયો છે? જવાબ, રૂસ.